હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઘઉંના કકરા લોટનો શીરો બનાવીશું. સૌથી પહેલાં કઢાઈ મૂકીશું. કઢાઈમાં ઘી છે, જે ગરમ થાય પછી એની અંદર લોટ નાખીશું. ઘી ઓગળી ગયું છે. હવે આપણે એની અંદર ઘઉંનો કરકરો લોટ નાખીશું. એકદમ સરસ શેકાઈ જાય ત્યાં સુધી શેકવાનું છે. આજે અષાઢી બીજ છે એટલે હું શીરાનો પ્રસાદ બનાવી રહી છું. શેકાઈ જાય એટલે એની અંદર આપણે ગરમ પાણી નાખીશું. ઘઉંનો લોટ શેકાઈ ગયો છે સરસ કરકરો, તેમાં બબલ આવી રહ્યા છે. થોડી વાર પછી આપણે એની અંદર પાણી નાખીશું. ગરમ કર્યું છે પાણી. શીરો હવે સરસ શેકાઈ ગયો છે, ગુલાબી રંગનો થઈ ગયો છે. હવે એની અંદર આપણે ગરમ પાણી નાખીશું. હલાવવાનું છે, હલાવતા રહીશું અને ગરમ પાણી થોડું થોડું એડ કરતા રહીશું, જેથી આપણો શીરો સરસ સોફ્ટ અને એકદમ મસ્ત બને, જે બધાને જોતાં જ મોંમાં પાણી આવી જાય. તો સરસ મજાનો આજે આપણે શીરો બનાવીશું. હવે આપણે પાણી નાખી દીધું છે એટલે હવે આવી થઈ ગયું છે આવી રીતે. હવે એની અંદર ગોળ નાખીશું. હું હંમેશા ગોળનો જ શીરો બનાવું છું, જે આપણા હેલ્થ માટે પણ સારો અને બાળકો ગમે એટલું ખાય તો નડે નહીં. ખાંડ કેવું છે, હેલ્થ માટે સારી બિલકુલ નથી, એટલે આપણે ગોળનો શીરો બનાવીએ છીએ. નાના મોટા બધા ખાય તો પણ વાંધો ના આવે. ગોળ કમ્પ્લીટ સરસ ઓગળી જાય પછી એની અંદર આપણે ઇલાયચી અને ડ્રાયફ્રૂટ એડ કરીશું.
જો, કિનારીએ કેવું સરસ ઘી છૂટું પડી ગયું છે અને એકદમ સરસ શીરો બન્યો છે. જોતાં જ બધાના મોંમાં પાણી આવી જાય એવો સરસ મજાનો શીરો બન્યો છે. જો, હવે કેવું સરસ મજાનું ઘી છૂટું પડી ગયું છે, ગોળ બિલકુલ ઓગળી ગયો છે. ક્યાંક સહેજ હોય તો હોય, બાકી તો સરસ ઓગળી ગયો છે. હવે આપણે એમાં ઇલાયચી એડ કરીશું, ઇલાયચી પાવડર. ઘી કેવું સરસ છૂટું પડી ગયું છે. આપણો શીરો હવે તૈયાર થઈ ગયો છે. એમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરી અને ગેસ બંધ કરી દઈશું. Thank you friends, આપણો શીરો તૈયાર થઈ ગયો છે. બધા ખાવા જલ્દી જલ્દી આવી જાઓ અને શીરો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. બાય.